ભરૂચ જીલ્લા કલેકટરે અસરગ્રસ્ત ગામોની મુલાકાત લીધી. ઢાઢર નદીના જળસ્તરમાં સતત થઈ રહેલા વધારાને કારણે તંત્ર ચિંતિત. આમોદ નગર સહિત પંથકમાં હાલ વરસાદે વિરામ લીધો છે, પરંતુ ઢાઢર નદીમાં આવેલા પૂરને કારણે નદી કાંઠાના ગામડામાં ખેતીને ભારે નુકસાન કર્યું છે. આમોદમાં નદી કાંઠાના ગામોના તંત્ર દ્વારા અત્યાર સુધીના ત્રણસો ચોર્યાસી લોકોનું સ્થળાંતર કરાયું હતું. તેમજ આમોદ તાલુકા વહીવટી તંત્ર દ્વારા જરૂરિયાતમંદ તેમજ મેડિકલ ઇમરજન્સી લાગતા લોકોનું એસડીઆરએફની ટીમની મદદથી રેસ્ક્યુ કરી સારવાર અપાવી સરાહનીય કામગીરી પણ કરી હતી. ઢાઢર નદીના પાણીએ સર્જેલા વિનાશથી ખેડૂતોના પાકનું ધોવાણ થઈ ગયું હતું અને ખેતીને ખૂબ મોટો ફટકો પડ્યો હતો. આમોદ જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીએ પણ ઢાઢર નદીના પૂરના પાણીથી પ્રભાવિત અસરગ્રસ્ત ગામોની મુલાકાત લીધી હતી. તેમજ ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ પણ પૂરગ્રસ્ત ગામોની મુલાકાત લઈ પૂરની પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો અને ઢાઢર નદીએ સર્જેલા પૂરથી તબાહીના દ્રશ્યો પણ નિહાળ્યા હતા.
આ ઢાઢર નદીમાં જે હાલ પૂરની સ્થિતિ સર્જાઈ છે તેના કારણે ભરૂચના, ખાસ કરીને અમારા આમોદ અને જંબુસર તાલુકામાં ખાસા પાણી ગામો સુધી આવેલા છે. હાલ હમણાં જ હજી બાર લોકોનું અહીંયા રેસ્ક્યુ થયું છે અને એ રીતે અલગ અલગ જગ્યાએ ઓપરેશન્સ પણ ચાલી રહ્યા છે. ઘણા ગામોમાં ગામની અંદર પાણી નથી પણ રસ્તાઓથી કટ ઓફ થયા છે, તો ત્યાં પણ અમે પુરવઠા બાબતનું પણ અમે એન્શ્યોર કર્યું છે કે ત્યાં તમામ પ્રકારની સપ્લાય હાલ રહે. હજી લાગી રહ્યું છે કે આજકાલ સુધી તો આ પાણી ઓસરવામાં સમય લાગશે, એકાદ દિવસ તો એવું લાગી જ જવો જોઈએ. અમારી તમામ ટીમો હાલ અમે ત્રણ ડેપ્યુટી કલેક્ટર્સને અહીંયા સ્ટેન્ડ બાય પર રાખી દીધા છે અને તમામ ગામોમાં હાલ અમારી ટીમો ઓન the field છે.
V M P news, think positive.